જય શ્રી કૃષ્ણ પ્રિય ભક્તજનો, આજે આપણે ભાદરવા વદની ઇન્દિરા એકાદશીની કથા વાર્તા સાંભળીશું. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? એ કરવાથી શું ફળ મળે છે? તે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, એ એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે. એનું વ્રત કરવાથી મોટા મોટા પાપનો નાશ થાય છે. આ એકાદશીના પ્રભાવથી અધમ યોનિમાં પડેલા પોતાના પિતૃઓની સદગતિ થાય છે. હે રાજન, પૂર્વકાળની વાત છે. સતયુગમાં માહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતો હતો. એની કીર્તિ ચારેય બાજુ ફેલાયેલી હતી. પુત્રો અને પૌત્રોથી એનું કુટુંબ ભર્યું ભાદર્યું હતું, તેમજ એનું રાજ્ય અને ધન ધાન્ય હર્યુંભર્યું હતું. રાજા ઇન્દ્રસેન પોતે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિમાં પારાયણ હોય મુક્તિ દેનાર ભગવાન શ્રી વિષ્ણુના નામનો નિરંતર જાપ કર્યા કરતો હતો. તે ઉપરાંત વિધિપૂર્વક આધ્યાત્મ તત્વના ચિંતનમાં પોતાનો સમય એ વ્યતીત કરતો હતો. એની રાજ્યસભામાં પણ રાજપુરુષો ઉપરાંત બ્રાહ્મણો અને પંડિતો પણ આવતા. રાજનીતિની વાતો ઉપરાંત એ રાજ્યની સભામાં પુરાણોની વાતો તેમજ ધાર્મિક ચર્ચાઓ પણ થતી હતી. એક દિવસ રાજા રાજસભામાં સુખપૂર્વક બેઠા હતા. એવામાં આકાશમાંથી ઉતરીને નારદજી આવ્યા. તેમને આવેલા જોઈ રાજા પોતાના આસન પરથી ઊભા થઈ ગયા અને હાથ જોડી પ્રણામ કર્યા. પછી વિધિપૂર્વક એમનું પૂજન કર્યું અને આસન પર બેસાડ્યા. ત્યાર પછી રાજા ઇન્દ્રસેને કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારું રાજ્ય કુશળપૂર્વક ચાલે છે. વળી આજે આપના દર્શનથી મારી બધી જ ધાર્મિક ક્રિયાઓ સફળ થઈ ગઈ છે. હે દેવર્ષિ, આપનું આગમનનું કારણ બતાવવાની કૃપા કરો. નારદે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, સાંભળો. મારી એક વાત સાંભળીને તમે આશ્ચર્ય થઈ જશે. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. ત્યાં એક આસન પર બેસાડીને યમરાજે ભક્તિપૂર્વક મારું પૂજન કર્યું. એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાજીને જોયા. એમને તમારા માટે સંદેશો કહેવડાયો છે, તમે સાંભળો. એમને કહ્યું છે કે માહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો મારો પુત્ર રાજા છે. પૂર્વજન્મમાં કોઈ વ્રતભંગને કારણે હું યમલોકમાં આવ્યો છું. મારા પુત્રને કહેજો કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરી એનું પુણ્ય મને આપે અને મને સ્વર્ગલોકમાં મોકલે. હે રાજન, એ સંદેશો તમને કહેવા માટે હું આપની પાસે આવ્યો છું. રાજાએ નારદજીને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, આ ઇન્દિરા એકાદશીનું વ્રત કયા મહિનામાં આવે છે, કયા પક્ષમાં આવે છે, કઈ તિથિએ આવે છે, તેમજ કયા પ્રકારની વિધિથી એ કરવું જોઈએ એ સઘળી બાબતો મને કહો. નારદે કહ્યું, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને ઇન્દિરા એકાદશી કહેવાય છે.
હવે એ વ્રતની વિધિ હું તમને કહું છું તે તમે ધ્યાનથી સાંભળો. ઇન્દિરા એકાદશીના આગલે દિવસે એટલે કે દસમના દિવસે શ્રદ્ધાપૂર્વક સવારે સ્નાન કરવું. ત્યાર પછી બપોરે ગામની બહાર નદી કે તળાવમાં જઈને બીજી વાર સ્નાન કરવું. દસમના દિવસે એકાગ્ર ચિત્ત થઈ એકટાણું કરવું. રાત્રે કંઈ પણ પાથર્યા વિના જમીન પર સૂઈ જવું. રાત્રિના અંતમાં પ્રાતઃકાળે ઇન્દિરા એકાદશીના દિવસે વહેલા ઉઠી નિત્યકર્મ પરવારી દાંતન કરી મોઢું ધોવું. ત્યાર પછી સ્નાન વગેરે પવિત્ર થઈ ભગવાનની સમક્ષ ભક્તિભાવપૂર્વક ઉપવાસના નિયમોનો મંત્ર બોલવો. હે કમલનયન ભગવાન નારાયણ, આજે હું બધા ભોગોનો ત્યાગ કરી નિરાહાર રહીશ. કાલે ભોજન કરીશ. હે અચ્યુત, આપ મને આપની શરણમાં લો. આ પ્રકારે નિયમ લઈને બપોરે પિતૃઓની પ્રસન્નતા માટે શાલિગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. એ શ્રાદ્ધ ઘઉંના લોટથી કરવાથી બુદ્ધિવર્ધક અને પવિત્ર ગણાય છે. તે ઉપરાંત ભાત, તલ, અડદ અને ઘઉંથી કે ચણાના લોટથી પણ શ્રાદ્ધ કરી શકાય. ત્યાર પછી બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપવી. ત્યાર પછી પિતૃઓને અર્પણ કરેલા અન્નમય પિંડને સૂંઘીને ગાયને ખવડાવવા. ત્યાર પછી ચંદન, ધૂપ અને દીપથી ભગવાન ઋષિકેશનું પૂજન કરવું. રાત્રે ભગવાનની સમક્ષ જાગરણ કરવું. જાગરણ દરમિયાન ધાર્મિક કથા, વાર્તા, પુરાણ, આખ્યાનો વાંચવા કે સાંભળવા. ત્યાર પછી ધૂન, ભજન, કીર્તન વગેરેનું આયોજન કરવું. ત્યાર પછી સવારે એટલે કે બારસના દિવસે સવારે નિત્ય કર્મ કરી સ્નાન કરી પવિત્ર થઈ ભક્તિભાવપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી. ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા આપી અને પ્રસન્ન ચિત્તે એમને વિદાય કરવા. ત્યાર પછી પોતાના સગા સંબંધીઓ, ભાઈઓ, પુત્રો અને પોતાના સમગ્ર કુટુંબ સાથે પોતે મૌન વ્રત લઈ એમની સાથે ભોજન કરવું. હે રાજન, આ વિધિ પ્રમાણે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, એનાથી તમારા પિતા વૈકુંઠ ધામમાં જશે. આ પ્રમાણે કહી નારદજી એમને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, રાજા ઇન્દ્રસેને નારદે કહેલી વિધિ પ્રમાણે પોતાની રાણી, પુત્રો, કુટુંબ તેમજ સગા સંબંધીઓ સહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. વ્રત પૂરું થતા આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર સવાર થઈ વૈકુંઠ ધામમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ નિર્વિઘ્ને રાજ્ય કરી સમય પસાર થતા પોતાના પુત્રને રાજ સિંહાસન પર બેસાડી રાજ્યનો કારોબાર સોંપી દીધો. મૃત્યુ પછી પોતે પણ સ્વર્ગમાં ગયો. હે રાજન, મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહી સંભળાવ્યું. જે મનુષ્ય આ મહાત્મ્ય વાંચે છે કે બીજાને વાંચીને સંભળાવે છે તે બંને સર્વ પાપોમાંથી છૂટી જાય છે અને આ લોકમાં સર્વ ભોગો ભોગવી લાંબા કાળ સુધી તે શ્રી વિષ્ણુના લોકમાં વસે છે. શ્રી વિષ્ણુ ભગવાનની જય.